નમસ્તે મિત્રો, હું દિલીપ કોરડિયા. ગયા અઠવાડિયે આપણે જોયું કે આપણા પ્રશ્નો જ આપણી માનસિક સ્થિતિ નક્કી કરે છે. પણ શું સાથે એવું થાય કે મુશ્કેલી આવે ત્યારે મન પોઝિટિવ પ્રશ્ન પૂછવાને બદલે સીધું ડરના ખાડામાં પડી જાય? આપણે જાણીએ છીએ કે સારું વિચારવું જોઈએ, પણ સમયે મન સાથ નથી આપતું. આજે હું તમને ત્રણ એવી એનએલપીની ટેકનિક શીખવીશ જે તમારા માઇન્ડને ફિયર મોડમાંથી ખેંચી અને સોલ્યુશન મોડમાં લાવી દે. આ વિડીયો તમારી વિચારવાની રીત કાયમ માટે બદલી નાખશે. મિત્રો, આપણું મન એક સર્ચ એન્જિન જેવું છે. તમે ગૂગલ પર જેવું લખશો એવું જ રિઝલ્ટ મળશે. જો તમે પૂછશો કે મારી સાથે જ આવું કેમ થાય છે, તો મન 10 જૂની યાદોને કાઢી અને તમારી સામે મૂકશે કે કેમ આવું થાય છે. એટલે નેગેટિવ લૂપને અંદર યાદ કરી અને બહાર લાવશે. NLP કહે છે કે આપણે મનને કંટ્રોલ નથી કરવાનું, એને રીડાયરેક્ટ કરવાનું છે. આપણે ગૂગલ સર્ચની જેમ આપણા માઇન્ડને કીવર્ડ્સ બદલવાના છે. પહેલી ટેકનિક છે વોટ ઇફ. શું છે નામ? વોટ ઇફ એટલે કે જો આમ થશે તો. જ્યારે પ્રોબ્લેમ આવે ત્યારે મન પૂછે, જો હું ફેલ થઈશ તો? What if I fail? જો હું ફેલ થઈશ તો શું થશે? આને ફ્લિપ કરો, એટલે આને ચેન્જ કરો. જો હું આમાં સફળ થઈશ તો મારી લાઈફ કેવી હશે? અથવા હું આમાંથી રસ્તો કાઢી લઉં તો મને શું શીખવા મળશે? વાત એની એ જ છે, ક્વેશ્ચન બદલાય. માત્ર આ શબ્દોની રમત નથી, આ તમારી ન્યુરોલોજી ડરથી, માઇન્ડની જે ન્યુરોલોજી છે એ ડરના વાતાવરણમાંથી અથવા ડરની માનસિકતામાંથી હટી અને ઉત્સાહ તરફ તમને માઇન્ડ લઈ જાય છે. બીજી ટેકનિક ડિટેક્ટિવ મોડ છે. જ્યારે મન કહે બધું બરબાદ થઈ જશે, ત્યારે પૂછો, આ વાતનો પુરાવો શું છે તારી પાસે? મનને પૂછો કે કોઈ પણ વખતે જ્યારે આવી પ્રોબ્લેમ આવી હતી ત્યારે મેં કેવી રીતે સોલ્યુશન કરી હતી? લાસ્ટ ટાઈમ આવો પ્રોબ્લેમ આવ્યો તો મેં શું સોલ્યુશન આમાંથી કર્યું હતું? આ પ્રશ્ન પૂછવાથી મન જૂની સફળતાઓના ડેટા શોધશે અને તમારી સામે મૂકશે અને તમારો Confidence ઉપર જશે. અને ત્રીજી અને સૌથી મહત્વની ટેકનિક, જ્યારે મન ગભરાય ત્યારે એને મોટા પ્લાન ન આપો, મોટી વાત ન કરો, એને પૂછો, આ ક્ષણે અત્યારે મારા કંટ્રોલમાં શું છે અને હું એવું કઈ એક એક્શન લઈ શકું છું? આટલું જ. અને એક નાનકડી એક્શનથી શરૂઆત કરો. ઓવરથિંકિંગ અને એક્શન આ બંને કોઈ દિવસ એક સાથે રહી શકે નહીં. મિત્રો, આ ત્રણ ટેકનિક અજમાવી જુઓ. યાદ રાખો, જે પ્રશ્ન પૂછશો એવો જ જવાબ મળશે. જો તમે તમારી મેન્ટલ સ્ટેબિલિટી પર કામ કરવા માંગતા હો તો નીચે કોમેન્ટમાં લખો કંટ્રોલ. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પોઝિટિવ રહો. Thank you very much.